ફ્રેન્ડ્સ, કેરીની સિઝન આવી ગઈ છે. કેરી આવે એટલે તરત જ અથાણા ચાલુ થઈ જાય છે. તો આજે આપણે મસ્ત મજાનો જ્યુસી chundo બનાવવાનો છે. થેપલા સાથે, ભાખરી સાથે ને રોટલી સાથે બાળકોને ભાવે એવો એકદમ સુપર ટેસ્ટી chundo આપણે આજે તડકા છાયાનો બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. આ chundo તમે એક વર્ષ સુધી એરટાઈટ કાચની બાટલમાં સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તડકા છાયાનો chundo બનાવવા માટે આપણે આ કેરી લીધી છે. એકદમ જ લીલીછમ કેરી હોય અને કડક હોય એવી કેરી આપણે લેવાની છે. અને જે દિવસે લાવીએ એ દિવસે જ બનાવવાનું, કેમ કે ગરમી પુષ્કળ હોય તો કેરી પાકી જાય છે. તો સૌપ્રથમ આપણે આ 1 કિલો જેટલી કેરી લીધી છે, એની આપણે છાલ પાડી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે આ ઉપરનું જે ડીટી હોય છે એ કાઢી લેવાનું. એમાં ચીક હોય છે એટલે એ પહેલાં કાઢી અને આપણે આવી રીતના બધી કેરીની છાલ પાડી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે છાલ કાઢી લીધી છે અને આ ખમણી આવે છે, તો આ ઝીણી સાઈડની ખમણી છે એ આપણે નથી વાપરવાની. જે આ મોટી સાઈઝની ખમણી છે એમાં લેયર્સ મોટી પડે છે, તો એ આપણે ખમણી વાપરવાની છે, જેના લીધે રેસા લાંબા પડે અને જાડા પડે ને રસ સારો થાય. જો નાની સાઈઝની આપણી આવી ખમણી વાપરશું તો રસ બરાબર નહીં બને. તો આપણે આવી રીતના ખમણી લેશું. તમે જોઈ શકો છો, આના રેસા એકદમ મોટા મોટા પડે છે અને આમાં રસ એકદમ વ્યવસ્થિત થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના જ આપણે બધી કેરી ખમણી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, કેરીનું મસ્ત મજાનું છીણ પડી ગયું છે. મોટી મોટી એની જે લેયર્સ છે એના લીધે રસ એકદમ વ્યવસ્થિત નીકળે છે. આ તમે જોઈ શકો છો, લાંબી લાંબી લેયર્સ છે. હવે આપણે એને એક તપેલીમાં ટ્રાન્સફર કરી લેશું, જેમાં આપણે chundo બનાવવાનો છે એની અંદર આપણે ટ્રાન્સફર કરશું. આપણે રાજાપુરી કેરી લીધી છે એટલે થોડી ખાટી ઓછી હોય છે. આની અંદર આપણે જે ખાંડ નાખવાની છે કેરીની ખટાશ પર હોય છે. મોસ્ટલી તો 1 કિલોની અંદર 1થી 1.25 કિલો જેટલી ખાંડ જાય છે, પણ ગોટલા અને છાલ કાઢી લ્યો તો વજન ઘણો ઓછો થઈ જાય છે. તો આપણે આ કેરી ખાટી ઓછી છે એટલે થોડીક ખાંડ ઓછી જોશે. તો પહેલાં આપણે આની અંદર હળદર એડ કરી દઈશું. હળદર તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો છો, પણ હળદર પ્રિઝર્વેટિવનું કામ કરે છે એટલે આપણે હળદર એડ કરી છે. ઘણીવાર ઉપવાસમાં ખાવા માટે chundo જોતો હોય તો હળદર ન નાખો તો સારું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. નોર્મલ આપણે મીઠું લીધું છે. ઘણા લોકો આની અંદર આખું જે મીઠું આવે છે, ખાંગડા મીઠું, એ એડ કરે છે. હવે આ કેરી 1 કિલો લીધી હતી, પણ છાલ અને ગોટલા નીકળ્યા પછી લગભગ 0.75 કિલો જેટલી રહી જાય છે. તો આપણે અત્યારે 0.75 કિલોથી વધારે ખાંડ એડ કરવાની છે.
કેરી વધારે ખાટી હોય તો તમારે વધારે ખાંડ એડ કરવાની. તો હવે આપણે આ 0.75 કિલો જેટલી ખાંડ એડ કરી દીધી છે અને આને વ્યવસ્થિત આપણે હલાવી લેવાની છે. તો હવે આને આપણે વ્યવસ્થિત હલાવી લેશું. આ બધું મિક્સ કર્યા પછી આપણે 7થી 8 કલાક આપણા ઘરમાં જ રાખવાનું છે. જ્યાં સુધી એની સાકર ગળી ન જાય ત્યાં સુધી આપણે તડકે નથી મૂકવાનું. જો સાકર આખી રહી જશે અને આપણે તડકે મૂકશું તો પછી સાકર પીગળતી નથી. તો આને આપણે આવી રીતના 5એક મિનિટ સુધી વ્યવસ્થિત હલાવશું અને 8થી 10 કલાક માટે આપણે ઘરમાં જ બાંધીને મૂકી દેવાનું છે. ઘણા લોકો હળદર નથી નાખતા, પણ હળદર નાખો તો પ્રિઝર્વેટિવનું કામ કરે છે હળદર. મીઠું અને ખાંડ નાખ્યા પછી આ તમે જોઈ શકો છો, એક જ્યુસી ટેક્સચર આવી ગયું છે. હવે આપણે એને 7થી 8 કલાક માટે ઢાંકીને એમનેમ જ મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે 7થી 8 કલાકનો સમય થઈ ચૂક્યો છે. આપણી ખાંડ એકદમ વ્યવસ્થિત ગળી ગઈ છે. આ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ લિક્વિડ થઈ ગયું છે. જ્યારે આપણે આ મોટા મોટા રેસાથી ખમણીએ, રેસા જેવું ખમણીએ ત્યારે જ આવું લિક્વિડ થાય છે. જ્યારે ઝીણી જારીમાં ખમણશું ત્યારે આટલું લિક્વિડ નથી થતું. તો ફ્રેન્ડ્સ, એક્ઝેક્ટલી બધી જ ખાંડ ઓગળી જાય પછી જ આપણે તડકામાં મૂકવાનું હોય છે, બાકી ખાંડ પાછળથી પીગળતી નથી. તો હવે સમય થઈ ગયો છે આપણા છુંદાને તડકામાં મૂકવાનો. અત્યારે 40થી 45 ડિગ્રીનું તાપમાન છે, એટલે 2થી 3 દિવસમાં જ આ છુંદો બનીને રેડી થઈ જશે. તો હવે એકદમ પતલું કપડું આવે છે એ આપણે લગાડવાનું છે. મારી પાસે આ એકદમ પતલી નેટનું કપડું છે. એકદમ વ્યવસ્થિત આપણે એને બાંધી દઈશું. આ તમે જોઈ શકો છો, તડકો વ્યવસ્થિત લાગે એ પ્રમાણેનું કપડું લેવાનું છે, જેથી તડકો લાગતાની સાથે છુંદો 2થી 3 દિવસમાં થઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે આને આપણે તડકામાં મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, આકરો તડકો છે 40થી 45 ડિગ્રીનો, 3 દિવસમાં આપણો છુંદો બનીને રેડી થઈ જશે. તો અત્યારે આપણે મૂક્યું છે, બપોરના વાગી ગયા છે લગભગ 12, 12:30, 5 વાગ્યા સુધી આપણે એને તડકે રહેવા દઈશું, પછી જોઈ લઈને ચેક કરી લઈએ. તડકે મૂકીને લગભગ 5એક કલાક થઈ ગયા છે, તડકો નમી ગયો છે. હવે આપણે આ ખોલીને ચેક કરી લઈએ. અત્યારે તડકો એક્સ્ટ્રા જ છે, એટલે લગભગ ત્રણેક દિવસમાં જ આપણો છુંદો બનીને રેડી થઈ જશે. પણ ફ્રેન્ડ્સ, જ્યારે જ્યારે સવારે આપણે મૂકીએ ત્યારે આને વ્યવસ્થિત હલાવીને મૂકવાનો, એટલે સાકર બધી એકદમ ભળી જાય. આમ તો સાકર બધી પીગળી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આને પાછું બાંધી દઈએ અને ઘરમાં મૂકી દઈએ. સવારે તડકો આવશે એવું તરત આપણે એને પાછું તડકામાં મૂકવું પડશે. આજે બીજો દિવસ છે. છુંદો હલાવીને આપણે તડકે મૂકી દીધો છે. લગભગ 5થી 6 કલાક સુધી આપણે આને આમ જ તડકે મૂકવાનો છે. તો ફ્રેન્ડ્સ, છુંદાને સૂકવીને 5 દિવસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણો છુંદો એકદમ રેડી થઈ ગયો છે અને જે સાકર આપણે એડ કરી હતી એમાં ચાસણી જેવું થઈ ગયું છે, એક તારની ચાસણી જેવું. તો આ સ્ટેજમાં આપણે આની અંદર 3-4 લવિંગ, 3-4 મરી અને એક તજની લાકડી એડ કરી એને વ્યવસ્થિત હલાવી લેશું. અને જો તીખું ખાવું હોય છુંદો તો એની અંદર આપણે 1 ચમચી મરચું નાખશું. આપણે કાશ્મીરી મરચું એડ કરીએ છીએ. તીખું મરચું ખાવું હોય તો તીખું જે મરચું આવે છે એ એડ કરવાનું. તો અત્યારે કાશ્મીરી મરચું એડ કરી આ બધું આપણે વ્યવસ્થિત હલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, લવિંગ, મરી અને તજની લાકડી એડ કર્યા પછી આપણે આની અંદર કાશ્મીરી મરચું એડ કર્યું છે. બાળકો તીખું ન ખાતા હોય તો તમે મરચું સ્કીપ કરી શકો છો. મરચું એડ કર્યા પછી આપણે એને લગભગ એકાદ કલાક માટે તડકામાં રહેવા દેશું, એટલે જે મરચાંની કાચી સ્મેલ છે એ નીકળી જાય. તો હવે પાછું બાંધી અને આપણે આને 1 કલાક માટે તડકામાં રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, મરચું એડ કરીને 2થી 3 કલાક થઈ ગયા છે તડકે મૂકીને. આ તમે જોઈ શકો છો, 5 દિવસ આપણે એને તડકે સૂકવ્યો હતો અને આમાં એક તારની ચાસણી જેવું થાય એટલે આપણો છુંદો રેડી. તો મરચું, લવિંગ, મરીના દાણા એડ કરી દીધા છે. તમારે એલચી એડ કરવી હોય તો એલચી પણ એડ કરી શકો છો. જ્યુસી એવો આપણો છુંદો રેડી છે અને આપણે એક પ્લેટમાં સર્વ કરી દીધો છે. થેપલા સાથે, ભાખરી સાથે આ છુંદો ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણો છુંદો બન્યો છે. તમારે વધારે જ્યુસી કરવો હોય તો એમાં એક્સ્ટ્રા સાકર એડ કરવી પડે છે. તો ફ્રેન્ડ્સ, આ છુંદાની રેસીપી તમને કેવી લાગી? પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.